જનતા જાગૃતિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. નાના ગામડા અને ટાપુ બાદ હવે મહાનગરમાંથી દબાણ હટાવવા ઝુંબેશ. જામનગર મહાનગરપાલિકાની હક વિસ્તારમાં આજે તંત્રનું મેગા ડિમોલિશન શરૂ. બચુનગર નદીના પટ્ટ વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે દબાણો દૂર કરવાની કામગીરી. ચાર જેસીબી મશીન મદદથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ. મહાનગરપાલિકાની ટીમ અને પોલીસના કાફલા સાથે કામગીરી શરૂ કરાઈ.
જામનગર શહેરમાં લાંબા સમયથી જે ડિમોલિશનની ગેરકાયદેસર જે દબાણ છે, આની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે. અને આ ડિમોલિશનની ડ્રાઈવમાં આજ જેએમસી દ્વારા જે જામનગર શહેરના જે બચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે, ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના બાંધકામ કરેલા છે અને આ બાંધકામ નદીના પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણને કારણે હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે અને પોલીસના બંદોબસ્તમાં એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સિટી અને લગભગ 100ને આસપાસ પોલીસની હાજરી છે. અને આ જે દબાણ કાર્ય દૂર કરેલ છે, આમાં લગભગ 1 લાખ ચોરસ ફૂટની આસપાસની જગ્યા છે, જેની કિંમત લગભગ 10થી 15 કરોડની આસપાસ બધી આ જે પ્રોપર્ટી છે, જગ્યા છે, આની કિંમત છે, જે પર ગેરકાયદેસર દબાણ કરેલું છે. અને સાથે સિટી સર્વેયર અને ડીએલઆરઆઈ પણ સાથે રાખેલા છે. તો કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યા જે આપણે કોઈ હદ જોવાની છે તો આનો પણ તુરંત આ જગ્યાએ જોઈએ. આ અલગ અલગ જગ્યા જે શહેરમાં આપણે ઘણી જગ્યા જે ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની વ્યવસ્થા અને બધી છે. તો અત્યારે જે નેક્સ્ટ અમારો છે આ બર્તન ચોક અને જે સુભાષ શાક માર્કેટ છે, ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે અને ત્યાંને દબાણને કારણે જે આમ પબ્લિકને જે પરેશાની થાય છે, તો આ ઉપર કાલે આપણે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમે એક જોઈન્ટ વિઝિટ પણ કરી હતી બધી જગ્યા. અને જોઈન્ટ વિઝિટ કરીને અને જે જગ્યા સૌથી પ્રાયોરિટીમાં લેવાનો છે, આ પણ અમે નક્કી કર્યું છે. અત્યારે આ જગ્યાનું આજ ડિમોલિશન થાય છે અને હવે આગળની જે કાર્યવાહી છે આ સુભાષ માર્કેટ અને જે સુભાષ શાક માર્કેટ અને બર્તન ચોકમાં.
આમે જે પણ એ દબાણ કરે છે, અમે જે સરકારી જગ્યા હોય છે, અમે પહેલાં આને નોટિસ આપીએ છીએ અને નોટિસ આપવા પછી આ દબાણની કાર્યવાહી જે હોય આને હટાવવાની કાર્યવાહી. યદિ આગળ કોઈ એવું બનશે તો અમે દાખલ કરીશું.
આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટમાં ખાસ કરીને જે નીચે સુભાષ બ્રિજની નીચે જે ગેરકાયદેસર રીતે દબાણ હતો એને દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. એમાં 98,845 ચોરસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલ હતો, જેને ઉપર 54,000 ફૂટ જેવી બાંધકામ કરવામાં આવેલ હતો અને એની અંદાજિત કિંમત આપણે ગણવા જાય તો 17.62 કરોડ રૂપિયા જેવી થાય છે અને હાલે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
આમાં રહેણાંક મકાન પણ છે?
રહેણાંક મકાન છે.
હા.
છે, હા. એમાં મકાનો હતા, એને અગાઉ નોટિસો આપેલી હતી અને એ લોકોએ ખાલી કરીને અહીંથી નીકળી ગયા હતા અને અમારા દ્વારા આજરોજ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી જનતા જાગૃતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.